એ નીલમ, કાલ મારે ને પાટણ જવાનું છે, સવારે વહેલા ઉઠાડી દેજે ને.
તમારા હાટુ પાટણથી પટોળા લેતા આવજો ને, છેલાજી.
પટોળાના ભાવ પૈસા આપેલા, આમ પચાસ હજારથી તો ચાલુ થાય ને પાંચ પાંચ લાખ સુધીના પટોળા હોય. આમ તારો શેલાજી સોલાઈ જાય. ખબર તને પેલા પટોળા લેતા આવશો. આ હું પકોડા હે તે લેતો આવું કિલો એક.
તમે તો આવું જ કરતા હોય.
નાનપણમાં મને એવું લાગતું હતું કે મારા બાપા જ મારા મમ્મી જોડે બાજે અને મારા બાપાનો જ વાંક છે, પણ પછી મારા લગ્ન થયા ને એટલે મને સમજાણું કે મારા બાપા રહ્યા ને એ તો દેવ માણસ હતા.
સાના માના જે કામ કરવાનું કીધું ને એ કરો.
કરું કરું બાપા.
હવે કાલથી હે ને વિડીયો બનાવવાનું જ બંધ.
લે, કેમ વળી, શું થયું?
બસ હવે કંટાળી ગયો. લોકો કેવી કેવી કમેન્ટો કરે છે.
કેવી કરે છે?
એક જણાએ લખ્યું કે તમે તમારા બૈરા હારે હે ને જબરજસ્તી વિડીયો બનાવો.
લે, એમ લાવો તો બતાવો તો મને. જબરજસ્તી નથી લખ્યું યાર.
તો
એમ લખ્યું છે જબરજસ્ત બનાવો છો. આની કરતા ભણ્યા હોત ને તો વાંચતા આવડે જ તમને.
એ વાત થાય છે હો, ભણ્યા હોત તો સારું હોત.
હાય હાય.
સાંભળો ને લા, તમે મને લગ્ન પછી પહેલી વાર મળ્યા તો મનમાં શું વિચારતા હતા?
હા બોલ. હા, અરે યાર આ ખોટું આવી ગયું, પણ હું તો આની વાત કરું છું.
તમે મને જ કહેતા હતા, મને ખબર હે.
અલે હું આ ડબ્બાની વાત કરું છું.
હેલા, તમને ખબર હે, ફેવિકોલ થી આખી દુનિયાની વસ્તુ ચોટે, પણ ફેવિકોલ નું ડબલું અને એનું ઢાંકણું ના ચોટે.
શું?
હેલા, આપણે દાડામાં દહ વાર મોઢું ધોઈએ હી તોય મોઢું ધોરું નહીં થતું, અને અઠવાડિયામાં એક વાર વાર ધોઈએ ને તોય ધોરા થઈ જાય.
હા બોલ. હં હં
આવું ચમ થતું હશે?
ભાઈ મારો વિષય નહીં, આવા સવાલ મને નહીં પૂછવાના તારે.
કેવા લાગો છો તમે, તમારું મોઢું તો જોવો તમે.
હવે હારો જ લાગુ હો. અને આ હગાઈ થઈ ને ત્યારે તો આખા ગામમાં ફોન કરી કરીને કહેતી હતી, મારો ઘરવાળો રાજકુમાર હે, સપનાનો રાજકુમાર, સપનાનો. આવા તો આખા ગામમાં નાટક કરતી હતી. હવે સપનાના રાજકુમારને શું થયું પાછું?
ઈ સપનું હતું ને, હવે તો મારી આંખ ખુલી ગઈ.
લ્યા, કેવા બૈરા પાક્યા છો. એ હાસુ કહું, ધોકો લેવાનું મન થાય.
લે ને, મને એવું થાય.
ઉપાડ આમ સાઈન મિની.
કાલ સવારે ને વહેલા ઉઠી જજો, આ બાજુવાળાને ત્યાં લગ્ન લખવાના હે.
શું કરવા? હા પણ મને ચા લગન લગતા આવડે, મારે વહેલું ઉઠવું પડે.
વાન.
હોશિયારી મારે છે.